નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમના ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. નવી સ્વ અધ્યયન પોથીનું તમને પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે અને પ્રથમ ભાગમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર પણ આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશન અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેળવી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ તેમના મહાવરાનું સોલ્યુશન. પેજ નંબર ચાર પરના નંબર એક, સરવાળો કરો. નંબર એક, ત્રણ હજાર છસો અડતાલીસ વત્તા બસો ને બાસઠ. આપણે સરવાળો કરીશું, આપણો જવાબ મળશે ત્રણ હજાર નવસો ને દસ. નંબર બે, ચાર હજાર ચારસો બાવન વત્તા ચાર હજાર ત્રણસો નવ્વાણું. સરવાળો કરીશું અને આપણને જવાબ મળશે આઠ હજાર આઠસો ને એકાવન. ત્યાર પછી નંબર ત્રણ, ત્રણ હજાર બસો સત્તાણું વત્તા છ હજાર એકસો ને બાવીસ. તો આપણે સરવાળો કરી અને આપણો જવાબ મળશે નવ હજાર ચારસો ને ઓગણીસ. નંબર ચાર, છેતાલીસો ચાર વત્તા તેત્રીસ વત્તા ચારસો ને ચોપન. તો આપણે ત્રણેયનો સરવાળો કરીશું અને આપણો જવાબ આવશે પાંચસો પાંચ હજાર એકાણું. ત્યાર પછી નંબર પાંચ, સાતસો ને અડસઠ વત્તા પાંત્રીસ વત્તા ચાર હજાર. તો આ ત્રણેયનો આપણે સરવાળો કરી અને આપણો જવાબ આવશે ચાર હજાર આઠસો ને ત્રણ. નંબર છ, છસો એકવીસ વત્તા ચારસો ત્યાસી વત્તા ત્રણ હજાર છસો ને સડસઠ. તો આ ત્રણેયનો આપણે સરવાળો કરીએ અને આપણો જવાબ આવશે ચાર હજાર સાતસો ને છવ્વીસ. નંબર ત્રણ, એકત્રીસો સત્યાસી વત્તા છસો ને સિત્તેર. તો આ ત્રણેયનો આપણે સરવાળો કરીશું, જવાબ આવશે ત્રણ હજાર આઠસો ને સત્તાવન. નંબર આઠ, છ હજાર પંચ્યાસી વત્તા ચુમ્માલીસ વત્તા ત્રણસો ઓગણસિત્તેર. તો આ ત્રણેયનો આપણે સરવાળો કરીશું, આપણો જવાબ આવશે છ હજાર ચારસો ને અઠ્ઠાણું. ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે, બાદબાકી કરો. નંબર એક, છ હજાર ચારસો ચોવીસ ઓછા ત્રણ હજાર બસો ને પંદર, આપણે બાદબાકી કરીશું તો આપણો જવાબ આવશે એટલે કે ત્રણ હજાર બસો ને નવ. નંબર બે, ચાર હજાર સાતસો અડસઠ ઓછા એક હજાર આઠસો નેવ્યાશી, આપણે બાદબાકી કરીશું, આપણો જવાબ આવશે બે હજાર આઠસો ને ઓગણએંસી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. નંબર ત્રણ, પાંચ હજાર છસો ચોવીસ ઓછા બે હજાર એકસો ને અઠ્યાસી, તો આપણે બાદબાકી કરીશું અને આપણો જવાબ આવશે ત્રણ હજાર ચારસો ને છત્રીસ. નંબર ચાર, ત્રણ હજાર છસો આઠ ઓછા એક હજાર બસો નેવ્યાસી, આપણે બાદબાકી કરીશું, આપણો જવાબ આવશે બાદબાકી કરી બે હજાર ત્રણસો ને ઓગણીસ. નંબર પાંચ, ચાર હજાર ઓછા એક હજાર નવસો સાડત્રીસ, બાદબાકી કરી આપણો જવાબ આવશે બે હજાર ને ત્રેસઠ. નંબર છ, પાંચ હજાર આઠ ઓછા ત્રણ હજાર ઓગણએંસી, તો આપણે બાદબાકી કરી આપણો જવાબ મળશે એક હજાર નવસો ને ઓગણત્રીસ. નંબર સાત, ચાર હજાર પાંચસો ને પિસ્તાલીસ ઓછા બે હજાર બસો ને ચોરાણું, બાદબાકી કરીશું, આપણો જવાબ મળશે બે હજાર બસો ને એકાવન. નંબર આઠ, આઠ હજાર ત્રણસો ઓગણીસ ઓછા પાંચ હજાર બસો ને ઓગણએંશી, તો આપણે બાદબાકી કરીશું અને આપણો જવાબ મળશે ત્રણ હજાર ચાલીસ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો તેમનો પણ જરૂરથી અભ્યાસ કરી લેવો.